નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક ઉચ્ચ શિક્ષિત રમીલાનું રખડેલું લગ્ન જીવન, બનેલી એક ઘટના. શહેરમાં રહેનાર એક ટિપિકલ મધ્યમ વર્ગીય કુટુંબમાં જન્મેલી એ રમીલા નાનપણથી અભ્યાસમાં ખૂબ હોશિયાર. ઘરમાં મા, બાપ અને એક ભાઈ. મા બાપ નોકરી કરવાવાળા. મોટો ભાઈ બીકોમ થઈ કોઓપરેટિવ બેંકમાં નોકરીએ લાગ્યો. રમીલા બહુ હોશિયાર એટલે તે કોમ્પ્યુટર એન્જિનિયર થઈ. કેમ્પ ઇન્ટરવ્યૂમાં જ તેને સાત લાખના પેકેજવાળી નોકરી મળી. ઉંમરના બાવીસમા વર્ષે તેનો જોબ શરૂ થયો. એના મા બાપ તથા ભાઈના પગારનો સરવાળો કરીએ તો પણ એટલો નહોતો એટલો રમીલાનો અરમાનો સાતમા આસમાને હતા. હવે રમીલા માટે વર શોધવાનું શરૂ થયું. છોકરો વિભક્ત કુટુંબના હોવો જોઈએ, છોકરો એન્જિનિયર હોવો જોઈએ, એ પણ IT અથવા સોફ્ટવેર એન્જિનિયર હોવો જોઈએ એવું નક્કી થયું. છોકરાના મા બાપ સાથે ન રહેવું આવી છુપી શરત તો મનમાં હતી જ. આવી શરતોની વચ્ચે શરૂઆતમાં જ એક સારું માંગુ એના માટે આવ્યું અને તે પણ તેમની શરતોમાં ફિટ બેસવાવાળું હતું. છોકરો એકનો એક હતો, એન્જિનિયર હતો, દસ લાખનો પેકેજ હતો, દેખાવડો હતો, રૂઆબદાર અને વેલ સેટલેડ હતો. એમના મા બાપ તેના ગામે જ રહેતા હતા. ઘણી બધી ખેતીવાડી હતી, કોઈ પ્રકારે અડચણ નહોતી. પરંતુ છોકરાની ઉંમર અઠ્ઠાવીસ વર્ષની અને છોકરીની ઉંમર ત્રેવીસ વર્ષની, બંને વચ્ચે પાંચ વર્ષનું અંતર હતું. રમીલાની માને આ ઉંમરનો તફાવત વધારે લાગ્યો. એમના મતે છોકરા અને છોકરીમાં બે થી ત્રણ વર્ષ કરતા વધારે અંતર ન હોવું જોઈએ. આ કારણે છોકરીની માએ વિચાર કર્યો કે રમીલાનો પગાર સારો છે એટલે હજી ઘણા સારામાં સારા માંગા આવતા રહેશે. એવો વિચાર કરીને છોકરીવાળાએ છોકરાને નકાર આપ્યો. શરૂઆતમાં જ આવું સારું સ્થળ સામે થઈને આવ્યું અને આગળ ભરપૂર ચોઈસ મળશે એવી અપેક્ષા રાખીને, તેમજ છોકરીનો પગાર પણ સારો છે એટલે છોકરો પણ છોકરી કરતાં વધારે પગારવાળો હોવો જોઈએ એવું એની માને લાગવા લાગ્યું. સમય જતાં છોકરીનો પગાર વધતો ગયો એટલે છોકરીની માતાની અપેક્ષાઓ પણ વધતી ગઈ.
હવે છોકરો એમ એ જોઈએ, એમ ટેક જોઈએ અથવા પીએચડી જોઈએ એવી અપેક્ષાઓ સાથેની શરતો શરૂ થઈ. પરંતુ અડચણ એવી હતી કે હવે આ કેટેગરીના છોકરાઓ ઉંમરથી વધારે જ હોય છે, એમને ચશ્મા લાગેલા હોય, ટક્કલ પડી હોય અને આ હિસાબે એમની અપેક્ષા પ્રમાણે છોકરો એમની શરતોમાં બેસતો ન હતો. જે છોકરો રમીલાને પસંદ પડે એ છોકરાને રમીલા પસંદ ન પડે, જે છોકરાને રમીલા પસંદ પડે તે છોકરો રમીલાને પસંદ ન પડે. એવી રીતે રમત ચાલુ હતી. જોત જોતામાં આ રમતમાં ચાર પાંચ વર્ષો નીકળી ગયા. હવે રમીલાની ઉંમર વધતી ચાલી હતી. એ હિસાબે હવે છોકરીના મા બાપે થોડું કોમ્પ્રોમાઇઝ કરવાનું રાખ્યું. હવે છોકરો બી હશે તો પણ ચાલશે એવી શરત રાખવામાં આવી. પરંતુ હવે રમીલાનો પગાર આ પાંચ છ વર્ષમાં ગાળામાં વધતો ગયો અને જે છોકરો જોવામાં આવતો એનું પેકેજ ઓછું રહેતું અને એ હિસાબે રમીલાની માને આવી શરતો મંજૂર નહોતી. સામે ચાલીને એક છોકરાનું માંગુ રમીલા માટે આવ્યું. તે રમીલા કરતાં વધારે કમાતો હતો, પરંતુ છોકરો બિઝનેસ કરતો હતો તથા સંયુક્ત પરિવારથી હતો અને રમીલા કરતાં વધારે કમાનાર હતો, પણ છોકરો બિઝનેસ કરે છે અને સંયુક્ત પરિવારના હિસાબે તેના મા બાપની અને અન્ય લોકોની અડચણ ન જોઈએ એવો સુપ્ત હેતુ મનમાં હોવાથી નોકરી વાળો જ જોઈએ એવું કહીને છોકરાને નકાર દેવામાં આવ્યો. હવે છોકરીની ઉંમર ઓગણત્રીસ વર્ષની થઈ અને એક મોટો ટર્નિંગ પોઈન્ટ આવ્યો. રમીલાના ભાઈના લગ્ન થયા અને રમીલાને પણ કંપનીએ છ મહિના પ્રોજેક્ટ માટે અમેરિકા મોકલી આપી. પાછું આવ્યા પછી ન કહો તોય પરદેશ ગમન તથા ઊંચા પગારના કારણે આવેલ હું પણ આ કારણે નણંદ ભોજાઈમાં કંકાસ વધવાથી રમીલા પાછી અમુક વર્ષો માટે વિદેશ ચાલી ગઈ. હજુ હજી અમુક વર્ષો નીકળી ગયા. હવે રમીલાની ઉંમર તેત્રીસ વર્ષની થઈ અને એ પ્રૌઢ દેખાવા લાગી. વર શોધવાનું કામ તો ચાલુ જ હતું. હવે સમસ્યા એવી હતી કે પાંત્રીસ છત્રીસ વર્ષની ઉંમરના છોકરાઓ એ ડાયવોર્સ લીધેલા હોય, કોઈ પણ એકાદો પ્રોબ્લેમ હોય અથવા કોઈ વ્યસનવાળો હોય, શરતો અમુક હદે શિથિલ અથવા લાગી શિથિલ થવા લાગી. હવે કોઈ પણ છોકરો બી કરતા એમએસસી હશે તો પણ ચાલશે.
અને પગાર પણ ઓછો હશે તો પણ ચાલશે. એવી રીતે શરતો શિથિલ કરવામાં આવી, છતાં કોઈ મેળ બેસતો નહોતો. હવે છોકરીના મા બાપે જ્યોતિષોના ઉંબરા ઘસવાની શરૂઆત કરી. ભરપૂર પૈસા ખર્ચ કરી પ્રખ્યાત જ્યોતિષીઓને પત્રિકાઓ બતાવવામાં આવી. પ્રત્યેક જ્યોતિષીએ ઉપાયમાં શાંતિપાઠ અને રત્નો વાપરવાના ઉપાયો બતાવ્યા, તે પણ પૂરા થયા, છતાં કોઈ ઈલાજ લાગુ ન પડ્યો. હવે રમીલાના મા બાપે તેને લવ મેરેજ કરવાનું સ્વાતંત્ર્ય આપ્યું, પણ રમીલામાં એટલી હિંમત નહોતી. હજી પણ રમીલા માટે વર શોધવાનું ચાલુ હતું. હવે રમીલાની ઉંમર ચાલીસ વટાવી ચૂકી હતી. તેની પાસે પોતાનું સુંદર ઘર હતું, ગાડી હતી, ભરપૂર બેંક બેલેન્સ હતી, પણ આયુષ્ય ફેડફાઈ ગયું હતું. કાળજી કરનારો કોઈ સાથે ન હતો. હવે રમીલાના મા બાપ પણ એ ઉંમરના હિસાબે થાકવા લાગ્યા હતા. છોકરીના સંસારમાં સાસુ સસરા ન જોઈએ એવું કહેવા વાળાને તેની વહુ જ સંભાળ લેતી હતી. હવે રમીલા એકડી એકલી પડી ગઈ. અહીં કોની ભૂલ થઈ? રમીલાની કે રમીલાના બાપની કે રમીલાની રમીલાના માની? અપેક્ષા અને શરતોની આ રમત અત્યારે અનેક રમીલાઓના જીવનમાં ચાલુ છે. વિશેષતઃ ઉચ્ચ શિક્ષિત કુટુંબમાં આવી બહેનોની સંખ્યાઓ એ વધતી જાય છે. જેમના કુટુંબમાં છોકરીઓ છે તેમણે ધ્યાનમાં લેવું જોઈએ કે આપણે છોકરીને આખું આયુષ્ય એ સંભાળી નહીં શકે, તેને કોઈનો પણ આધાર ન હોય એવી પરિસ્થિતિમાં મા બાપ આજીવન એને સંભાળી નહીં શકે. એટલે યોગ્ય ઉંમર થતાં છોકરીના લગ્ન થવા જરૂરી છે. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.